નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર દરેક મહિલાઓને 11,000 રૂપિયાની સહાય, વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, બંગાળની ખાડીમાં વાવાઝોડું, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મિત્રો, પાક નુકસાનના અને ખેડૂતોની લોનમાફ થવા અંગે આંદોલનના સૌથી મોટા સમાચાર, પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર, મોંઘવારી વધતા લોકો મૂંઝાયા છે, ખેડૂતો હવે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે, દરેકને મળશે નવા આધાર કાર્ડ, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયાની ભેટ, અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી, ખેડૂતોને પાક વીમાના પૈસા મળવાના શરૂ થઈ ગયા છે, આયુષ્માન કાર્ડમાં કેટલી સહાય મળશે, ખેડૂતો માટે સહાય પેકેજની અંદર ફેરફાર કરવામાં આવ્યા, આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ખેડૂતોને મિત્રો હવે 10 કલાક વીજળી દિવસના મળવાની છે, ઘણા બધા ખેડૂતોને હપ્તો નથી મળ્યો અને 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. જોજો ખેડૂતો, તમે છેતરાતા નહીં અને તમારા બેંક ખાતાની અંદર 2000 રૂપિયા આવ્યા છે કે 4000 રૂપિયાનો હપ્તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સસ્તા થશે હવે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર અને મહિલાઓને 12,000 રૂપિયાની સહાય, તો ખેડૂતોને 5,000 રૂપિયાનું પેન્શન અને ધંધો કરવા માટે 10 લાખ રૂપિયાની લોન અને ગરીબ પરિવારોને 1,70,000 રૂપિયાનું હોમ લોન, ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીની ટ્રેક્ટર ખરીદવા માટેની સબસિડી અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા મહત્વના સમાચાર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક મહિલાઓને 11,000 રૂપિયા છે એ આપવામાં આવશે. જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાની જાણ નથી તો તમે સૌથી મોટી આર્થિક મદદ ગુમાવી શકો છો, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એટલે PMMVY દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર કુલ 11,000 રૂપિયા સુધીની સહાય છે એ સીધી જ એમના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાવાઝોડાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. ગુજરાત રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હજી ઠંડી જોઈએ તેવી જામી નથી. તો બીજી બાજુ જોઈએ તો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી રહી છે. હવામાન વિભાગે રવિવારે એક મોટી ચેતવણી જાહેર કરી છે કે ભારે વરસાદના કારણે તમિલનાડુમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. વરસાદની તીવ્રતાના કારણે કેરળ અને પડોશી રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં જીતુભાઈ વાઘાણીએ ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત મોટી જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી ડાંગની જે ડાંગર છે એની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે અને આ નિર્ણયથી ડાંગર પકવતા જે ખેડૂતો છે એમના માટે જે ચોંકાવનારી ઘટના બની છે, કારણ કે મિત્રો જે પાકના યોગ્ય ભાવ ન મળે તો ખેડૂતોને મોટું નુકસાન થતું જોવા મળે છે. એવામાં મિત્રો વિજાપુરમાં ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં ખાસ કરીને સરકાર દ્વારા જે મોટી જાહેરાત કરવામાં આવી છે એ પ્રમાણે આવતીકાલથી ડાંગરની જે છે એ ટેકાના ભાવે ખરીદી સરકાર કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે એ આવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર 22 નવેમ્બરે એક નવું લો પ્રેશર સિસ્ટમ બન્યું છે, એટલે કે આ નવું લો પ્રેશર સિસ્ટમ હવે ડિપ્રેશન સુધી પહોંચશે અને ડિપ્રેશનવાળી સ્થિતિના કારણે આજે વાવાઝોડાની પરિવર્તિત થતી સ્થિતિ છે એ જોવા મળશે. આ સિસ્ટમ મધ્ય બંગાળની ખાડીમાં ડિપ્રેશનનું સ્વરૂપ લેશે અને 26 તારીખ સુધીમાં ચક્રવાતમાં પરિવર્તિત થશે. જોકે મિત્રો 28 નવેમ્બરના રોજ તીવ્ર ચક્રવાતમાં પરિણામની ધારણા છે. દક્ષિણ અંદમાન સમુદ્રમાં પણ એક નીચા દબાણના વિસ્તારો રચાયો છે, જે પશ્ચિમ ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધશે અને 24 નવેમ્બરના રોજ વધુ મજબૂત બનશે અને જે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીની અંદર ડિપ્રેશનમાં ફેરવવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ધરતીપુત્રોના પ્રત્યે સંવેદનસ્પર્શી અભિગમ અપનાવવાની રૂપિયા 10,000 કરોડ રૂપિયાનું જે ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કર્યું. તાજેતરમાં જ વરસાદથી થયેલા નુકસાનમાંથી ખેડૂતોને બેઠા કરવા માટે આપવામાં આવેલ આ જે પેકેજ છે એમાં મિત્રો ખરીફ માર્કેટિંગ સિઝન 2025-26 અન્વયે બાજરી, જુવાર, મકાઈ અને રાગીની સીધી જ ખરીદીઓ ખેડૂતો અને ગરીબ કલ્યાણલક્ષી નિર્ણયોથી જ કરવામાં આવશે એ પ્રકારની અત્યારે છે એ વાત કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. અન્ન અને જળનો ત્યાગ પણ થશે, પરંતુ મહા આંદોલન છે એ ક્યારથી શરૂ થશે? કારણ કે Paresh Goswami દ્વારા સરકારને 12 દિવસ અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. હવે મિત્રો 12 દિવસ પૂર્ણ થયા છે. આજથી મિત્રો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો મહા આંદોલન થશે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે અલ્ટિમેટ પૂરું થતાની સાથે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે, કારણ કે મહા આંદોલનમાં મિત્રો સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં છે એ નિર્ણય લેવામાં આવતો નથી. ઘણા બધા ખેડૂત મિત્રો છે એ આંદોલનને લઈને સૌથી મોટી આગાહી કરી રહ્યા છે કે આંદોલન થશે, પરંતુ તમને જણાવી દઈએ તો અત્યારે Paresh Goswami દ્વારા પણ ખુદ કહેવામાં આવી રહ્યું છે કે જો ખેડૂતોની માંગ સંતોષવામાં નહીં આવે તો સરકાર તરફ છે એ જે અલ્ટિમેટ નક્કી કરવામાં આવ્યું છે એ અલ્ટિમેટના ભાગરૂપે ખેડૂત દ્વારા આંદોલન છે એની ચીમકી આપવામાં આવશે. તો સોમવારથી છે એની મિટિંગ યોજાશે અને આ મિટિંગ મિત્રો હવે છે ગુજરાત રાજ્યમાં કોઈ પણ ખેડૂતોને આવવાનું નથી, કારણ કે આ મિટિંગ છે એ ખેડૂત આગેવાનોની મિટિંગ હશે, જેમાં મિત્રો ધ્રુજાવી દે એટલા ખેડૂતોએ ભેગા થવાની લઈ ગાંધીનગર જવાનું છે એમ કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરી સોમવારે ખેડૂતોની મહા મિટિંગ થશે, જેમાં ખેડૂત આગેવાનોએ ખાસ હાજરી આપવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પશુપાલકો માટે મોટા સમાચાર આવ્યા છે, ખુશખબર આવી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો મિત્રો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવવાની આપવા માટેની મંજૂરી આપવામાં આવી છે. 42,000માં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ છે એ પશુપાલકોને માત્ર 5,000માં જ બનાવી આપવામાં આવશે, જેમાં 25,000 સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય 12,000 રૂપિયાની સહાય મળી રહેશે. જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર 5,000 રૂપિયામાં જ તૈયાર થશે અને આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલકોને સીધો જ ઘર વપરાશ માટે લઈ જવાય તેવી શક્યતા અને વ્યવસ્થા કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મોંઘવારી વધતા લોકો મૂંઝાયા છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, સૌથી વધુ અને સારું શાકભાજી આવી રહ્યું છે. આથી શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ વિખેરાઈ ગયું છે. હાલ બધું જ શાકભાજી મોંઘું થયું છે. ગુવાર, ભીંડો, ટમેટાં, મરચાં સહિતનું તમામ શાકભાજી 100 રૂપિયાથી 120 રૂપિયા પ્રતિ કિલો છે એ પહોંચી ગયું છે. એક મહિના પૂર્વ આવેલી કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની હતી. મોટાભાગના પાક ધોવાઈ ગયા હતા, સાથે શાકભાજીના પાકને પણ મોટું નુકસાન થયું છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોનું મોટું આંદોલન થશે, તૈયાર રહેજો, કારણ કે સરકાર વિરુદ્ધ આ આંદોલન થવા જઈ રહ્યું છે. હવે આંદોલન ગાંધીનગર જશે, જૂનાગઢની સરકાર આંદોલન સહમતિ એટલે કે પરમિશન આપે કે ન આપે, આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે જ થશે એમ કર્યું છું. જો મિત્રો તમારી પાસેથી જે છે એ અભિપ્રાય લેવાનો છે કે શું ખરેખર ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવશે, આજે કાલે અથવા તો એક બે દિવસ કે પછી થોડા દિવસો પછી જે નિર્ણય લેવામાં આવે મિત્રો સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય હશે કે નહીં, એના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હાલ પૂરતી છે એ તમારું આધાર કાર્ડ જે હશે એ હવે નવું બની જશે, કારણ કે આધાર કાર્ડ અંતર્ગતના નવા નિયમોની અંદર ફેરફાર થઈ ગયો છે. દરેક લોકોને હવે નવા આધાર કાર્ડ આપવામાં આવશે.
જેની વાત કરીએ તો આજે ભારતમાં દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ થઈ રહ્યો છે. પછી ભલે તે બેંક ખાતું ખોલાવવાનું હોય, સિમ કાર્ડ મેળવવાનું હોય, તબીબી સારવાર હોય કે પછી સરકારી યોજનાઓનો લાભ લેવાનો હોય, જેથી તેની સુરક્ષા અને ઓળખની ચોકસાઈ મહત્વપૂર્ણ બની જાય છે. જેને ધ્યાનમાં રાખી અને યુઆઈડીએઆઈએ આધાર કાર્ડમાં મોટો ફેરફાર કર્યો છે. નવા આધાર કાર્ડમાં હવે ફોટો છે એની સાથે ક્યુઆર કોડ પણ લગાવવામાં આવશે. એટલે હવે આધાર કાર્ડની જગ્યાએ મિત્રો ફોટો, ક્યુઆર કોડ, જન્મ તારીખ, તમારી ડિટેલ એ બધું જ છે એક જ આધાર કાર્ડની અંદર સામેલ થઈ જશે. ખાસ કરીને એક સ્કેનરવાળો ફોટો તમારો જે છે એ અપલોડ કરવાનો રહેશે અને એ પણ આધાર કાર્ડની અંદર જ આ જે ફોટો છે એ સ્કેન થશે અને ઘણા બધા લોકો સુધી આ આધાર કાર્ડ જ્યારે પણ પહોંચે છે ત્યારે જે સ્કેન કરેલ ડેટા હશે એને ફેચ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે. ગ્રામીણ વિકાસ માટેની જાહેરાત. ગામોના પ્લોટને વિહોણા જે લાભાર્થીઓ છે એમના માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટેની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં 30 કરોડથી પણ વધારે ગ્રામીણ જોડાણ છે એની જોગવાઈ કરવામાં આવી છે અને આ વિસ્તારોની અંદર વસતા ગરીબોના જે પરિવારો છે એમના માટે આશરે 2 લાખથી પણ વધુ આવાસોનું નિર્માણ માટે 1795 કરોડ રૂપિયાની જોગવાઈ છે એ સરકાર તરફથી કરવામાં આવી રહી છે. તો મિત્રો, શું ગરીબ પરિવારોને ઘર બનાવવા માટે એટલું મોટું પેકેજની જાહેરાત છે? તો મિત્રો, ખરેખર તમને જણાવી દઈએ તો આ જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ પેકેજ માત્ર ને માત્ર ગુજરાત રાજ્યના ખેડૂતો માટે જ નથી, પરંતુ શું ખરેખર ગુજરાતના એવા ખેડૂતો મિત્રો કે જે સરકારની સાથે છે પરંતુ ખેડૂતોના હિતમાં નિર્ણય સરકારે લીધો નથી, તો એવા ખેડૂત મિત્રોના સાથમાં છો? શું ખરેખર ગુજરાત રાજ્યના એવા ખેડૂતો કે જે બે ટકનું મહેનત કરી અને તેમની પાસે જે જીવન પચુરે હોય એમના માધ્યમથી ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી છે ની આતુરતાથી રાહ જોતી હતી, પરંતુ હવે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે જેને કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે. એવી જ રીતના અંબાલાલ પટેલે પણ એક મોટી આગાહી કરી છે, જેમાં અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યમાં ફરી એક વખત માવઠાના સંકેત આપ્યા છે. અંબાલાલ પટેલે આજથી મિત્રો ગુજરાત રાજ્યની અંદર હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવી છે. જેમાં અંબાલાલ પટેલના આકલન મુજબ ગુજરાત રાજ્યમાં 25 નવેમ્બર બાદ વાદળછાયું વાતાવરણ વચ્ચે છૂટાછવાયા વરસાદની આગાહી રહેલી છે. જેમાં બંગાળની ખાડીની અંદર મિત્રો સક્રિય થયેલ સિસ્ટમ અને વાતાવરણની અંદર મોટો પલટો, આ બંને પરિબળોના કારણે ગુજરાત રાજ્યનો વિકાસ છે એ પણ અટકી જાય છે. તો આવા નાના મોટા કામો છે ગુજરાત રાજ્યના તેમજ ભારત દેશના તમામ નાગરિકોએ, વરિષ્ઠ લોકોએ, પૂર્વ લોકોએ, દરેક લોકોએ સન્માન કરી અને જાળવો પડે. કારણ કે મિત્રો અત્યારે જો તમે બુસ્ટ કે સરકારી કોઈ પણ પ્રકારની વાતાવરણની અંદર આવેલ જે ઈયળ હોય તો એમના દ્વારા જે રિલીઝ કરવામાં આવેલ જે ગુંદર ટાઈપનું જે એક મટીરિયલ છે એ મટીરિયલના ભાગરૂપે ત્યાં આપણે આ રીતના છે એ વાયસર ગોઠવી આપવાનું રહેશે. જેમાં મિત્રો લીવર દેવાની સાથે સાથે ગેસ ચૂલાની અંદર પણ જે તાપ હોય છે, એમની જે ફ્લેમ હોય છે, બળ હોય છે, એના ઉપર મોટો ફેરફાર થતો હોય છે. તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમે જાણતા હો તો ખરેખર શું પાક વીમાના પૈસા મળતા નથી? તો આ પાક વીમાના પૈસા ક્યારે મળશે એ પણ તમને જણાવી દે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અંતર્ગત બે મહત્વપૂર્ણ ફેરફારની જાહેરાત કરી છે, જેમાં ખેડૂતોને બે મહત્તમ ભેટ આપવામાં આવી છે. આ યોજના હવે મિત્રો જંગલી પ્રણાલીઓ દ્વારા થતા નુકસાન સાથે સાથે અતિશય વરસાદના કારણે થયેલ ભારે નુકસાનના કારણે જે પાક નુકસાન આવ્યું છે, પાક નુકસાનનું વળતર પણ આ અંગે છે એ ચેતવણી કરવામાં આવી રહી છે. એટલે ગુજરાત દરેક જિલ્લાઓની અંદર ભારેથી ભારે પવન સાથે વરસાદની અંદર જે પણ માહિતી હશે એ તમે જેટલી વખત મગાવશો ત્યાં સુધી ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી જોવા નહીં મળે. તો ત્યારે પણ અપડેટ જણાવું અને આ વખતે પણ અપડેટ જણાવું તો ખરેખર 2 દિવસ માટેનું જે છે એ વાતાવરણ પણ ફેરફાર જશે. તો આમ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની અંદર જે પણ માહિતી હોય છે એ માહિતી આપણે વાતાવરણ સ્વરૂપે જણાવી દઈશું. તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ હોવાના કારણે પણ વાતાવરણની સ્પીડ કારણે 2થી 3 દિવસ માટે એ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી હોય, પરંતુ શું ખરેખર 2થી 3 દિવસ માટે દર્શાવવામાં આવતી જે માહિતી હોય છે એ આના કરતાં વિશિષ્ટ હોય? જો મિત્રો નહીં તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આ અંગે છે એ માહિતી આપવી જરૂરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ યોજનાના લાભાર્થીઓને 2 લાખ રૂપિયા સુધીનો વીમો મળે છે અને 2 લાખ રૂપિયા સુધીનો હપ્તો પણ મળે છે. તો ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર જે ભારે પવન સાથે વરસાદની આગાહી હતી એ હવે જણાવી દઈએ તો જે ભારે વરસાદના કારણે ખાસ કરીને દિયાળ તેમજ ધાર્મિક પ્રાથમિક શાળા હોય એવી 2થી 3 દિવસની જે વાતાવરણની વાત કરવામાં આવે તો એ પ્રકારે વાતાવરણની અંદર વાંચવું ચોળવું તેમજ ગુજરાત રાજ્ય ઉપર 2થી 3 અપડેટ આપવા મળ્યા છે. તો આ પ્રકારે અત્યારે શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વાતાવરણની અંદર મોટો પલટોની આવે હવે નવી આગાહી, ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી 2 દિવસ પછી છે એ જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડની અંદર કેટલી સહાય મળવાપાત્ર રહેશે? જો તમે મિત્રો આયુષ્માન કાર્ડ કઢાવવા જાઓ છો તો હવે આયુષ્માન કાર્ડની અંદર એક કુટુંબ દીઠ, એક વ્યક્તિ દીઠ કે પછી લાગત દરેક લોકો માટે છે આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવે છે, એના વિશે તમને જણાવીએ તો હાલ પૂરતી મિત્રો રેશન કાર્ડની અંદર QR કોડની પણ અપડેટ આપણી પાસે નથી. તો હવે ગુજરાત રાજ્યની અંદર પણ ખરેખર છે એ ઠંડીનું પ્રમાણ વધારે હોવાના કારણે આયુષ્યમાન કાર્ડ અંગે છે ચેતવણી જાહેર કરી છે. તો આયુષ્યમાન કાર્ડ જે છે એ ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવ્યું હતું. તો આવી પ્રકારની જે પણ ફેરફારો જણાવી અને આ જે જૈન છે એ જૈનમાં પણ એગ્રીકલ્ચરને અત્યારે દરેક વિસ્તારોની અંદર એગ્રીકલ્ચરને ખૂબ મહત્ત્વ અને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. તો બંગાળની અંદર પણ લોકેશન ચેન્જ કરાવી દેવું, 2થી 3 દિવસની અંદર લોકેશનની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી આવતો. તો આના વિશે તો શું કે એ પણ ખાસ કરી નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને સહાય પેકેજ છે આપવામાં આવી રહ્યું છે. કૃષિ રાહત પેકેજ અંતર્ગત સરકાર તરફથી જે 1000થી 10,000 કરોડ રૂપિયા સુધીનું પેકેજ જાહેર કરવામાં આવ્યું, એ પેકેજની પણ ખૂબ મહત્ત્વપૂર્ણ બાબત છે. તે પેમેન્ટની પણ બાબત ચાલવું પડશે. તો આ અંગે તમારું શું કહેવું છે? એ વેધર અને બંને લોકેશન છે એ ચેન્જ કરાવી શકે છે. તો આ પ્રકારે 2થી 3 દિવસ માટે અને વાતાવરણની અંદર પલટો આવી જાય તો એના માટે શું કરવું? તો બંગાળની ખાડીની અંદર લે જાય. ત્યાર પછી ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજ પ્રમાણે પણ લોકેશન જવા નહીં દે. તો આ 2થી 3 દિવસ માટે વરસાદની આગાહી પણ જોવા મળશે અને વાતાવરણની અંદર પરિસ્થિતિ પણ જોવા મળશે. તો આવી જે પરિસ્થિતિ અને ગુજરાત રાજ્યનો ઉપર દરેક વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ સાક્ષાત જે છે એ જોવા મળે. તો આ પ્રકારે જ્યારે પણ તારે કોઈ પણ પ્રકારની સેલ્ફી લેવી હોય તો તે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. તો આ પ્રકારે અત્યારે નવી માહિતી સામે આવી રહી છે કે ખેડૂતોના સહાય પેકેજ અંતર્ગત લાભ આપવામાં આવશે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ પાક નુકસાનના સહાય મેળવવા માટે રાજ્ય સરકાર દ્વારા અતિબંધ અને કટિબદ્ધ છે, જેમાં જે પણ ખેડૂતોનું ફોર્મ ભરેલું છે એવા ખેડૂતોને સહાય છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. જો મિત્રો તમારી પાસે આધાર કાર્ડ છે તો આધાર કાર્ડને અપડેટ કરાવવું પડશે, કારણ કે યુઆઈડીએઆઈ દ્વારા ને નવા સીઈઓ છે એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે આધાર કાર્ડ હશે એમને પણ અપડેટ કરાવવું પડશે અને નહીં હોય એમનું પણ નામ છે જોડાણ કરવું પડશે. હવે વાતાવરણની અંદર ફેરફાર એ છે કે ગુજરાત રાજ્ય ઉપર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે, તો આ દરેક વિસ્તારોની અંદર 2થી 3 દિવસ વાતાવરણને ગુજરાત રાજ્ય ઉપર આધાર કાર્ડની જે મોટી અપડેટ છે એમાં મિત્રો પિતાનું નામ, જન્મ તારીખ કે પછી માતા પિતાનું નામ કોઈ પણ મિસમેચ થતું હોય તો પણ સરકારી યોજનાઓ અંતર્ગતના લાભ નથી મળતા. ને આ વખતે તો મિત્રો જે ફોટોગ્રાફી છે એ જ ઉતારવાનો રહેશે. એસએલઓ અધિકારી, બીએલઓ અધિકારી આવે અને એમના દ્વારા જે ખાસ કરીને લોકેશન ચેક પણ કરાવી દેવું કે આ પ્રકારની માહિતી જણાવવી જરૂર નથી. તો બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે એ પણ જણાવવું જરૂરી છે, કારણ કે આધાર કાર્ડની અંદર જે મોટી ફેરફાર અને જાહેરાત કરવામાં આવી રહી છે એ ગુજરાત રાજ્ય ઉપર પણ અસર પહોંચાડી શકે છે. એકસાથે દરેક લોકો પાસે આધાર કાર્ડ ન હોવું અને જે લોકો પાસે આધાર કાર્ડ છે એ લોકોને પણ કાળજી નથી. તો આવી 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર પલટું આવવાની શક્યતા જોયેલી છે અને આ પ્રકારે વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના જે વરસાદ છે એ પણ નથી પડતા, કોઈપણ પ્રકારના વિઘ્નો છે એ જોવા નથી મળતા. તો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને 10 લાખ રૂપિયા સુધીની લોન મળશે. બધા ખેડૂતોને જે હપ્તો નથી મળ્યો એ ખેડૂત મિત્રો માટે નિર્ણય છે. આ સાથે મિત્રો પાન કાર્ડની અંદર પણ 2થી 3 દિવસ એવા લોકેશન ચલાવવા કે લોકેશનની અંદર ફેરફાર પણ જાતો નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો છેતરાતા નહીં, કારણ કે તમારી પાસેથી જે પાક નુકસાની વળતર અંતર્ગતના જે ફેરફાર લે છે એ ફેરફાર એક સાઈડે પણ રૂપિયા લઈ સાઈડે પડી રહી અને જે પણ લોકેશન જણાવવું હોય એના વિશેની માહિતી આપણે જાણવું મુશ્કેલ બનશે. તો આ પ્રકારની અત્યારે આગાહી છે એ માહિતી સ્વરૂપે જાણવા જરૂરી છે. 2થી 3 દિવસની અંદર ફેરફાર થઈ વાતાવરણની અંદર પણ મોટો પલટો આવવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવની અંદર કિંમતની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે, જેમાં ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશનના આંકડા હજી સુધી આવ્યા નથી. જ્યારે પણ એના આંકડાઓ આવશે તો સૌપ્રથમ તમને માહિતી સ્વરૂપે આગાહી જણાવી દઈશ.